ચોક નેકળ જ દેખાય છે.
મને લાગ્યું આ તો હીરું હોત તો આપણે હાથ ઉપર આમ કરે ને તો.
અરે ના જોતા પેન ક્યાં
એ સિંહ ઉપર ફોટો પાડવાનો હોય બે ને કઈ. અરે પાડી દે. અરે તું ડાયરેક્ટ બેઠે.
મસ્ત ગાર્ડન છે, ઘૂમવા ફરવા માટે બહુ સરસ છે. બાળકોને લઈને ચોક્કસથી આવો.
આ તે પેલી સાઈડ જવાનું હેડો. એ જગ્યા નહીં ગેટ.
આ લાઈટો થતી હશે.
હવે નહીં ઉતારો વીડિયો ભાઈ.
નાઇટ પાર્ક
મેં એને ઉતારી દીધો
મસ્ત લાઇટિંગથી
ઉતારી ચલો.
સજાવેલું છે, પણ ફક્ત નાઇટમાં જ એન્ટ્રી મળશે.
મને બેસવાનું.
નાઇટમાં મસ્ત નજારો જોવા લાયક મળશે. ઓલું મોટું પટલું,
જોડી.
મોટું ઓર પટલું કી જોડી, મિકી માઉસ, છોટા ભીમ, ચુટકી.
આવું કે આ કઈ નહીં ઉતારું વિડિયો તારો.
જે ઉતારા લાયક હે ને તે ખોલે. આ કઈ ઉતાર.
ઉતાર ઉતાર ઉતાર.
વાહ, ગેટ અડતો ન જોય.
એ મમ્મી, અહીંયા કમલ આવડ
લાઇટિંગ કમોન, મસ્ત.
પપ્પા ઇધર તો દેખો જરા, દેખો દેખો દેખો.
આની અંદર રાતે લાઇટિંગ થતી છે.
સહી પકડે. વાહ, સુરત નીકળી.